જૂનાગઢ કોલેજ રોડ પર વાહન ચાલકે અકસ્માત સર્જ્યો. પૂરપાટ ઝડપે આવતા ફોરવ્હીલ ચાલકે રિક્ષા ચાલકને અડફેટે લીધો હતો. રિક્ષા ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ફોરવ્હીલ ચાલકે કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. ફોરવ્હીલ ચાલક અને રિક્ષા ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બંને જૂનાગઢના હોવાનું પ્રાથમિક માહિતી મળી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.